તે પહેલા મિતેશભાઈ, એક ક્વિક રિએક્શન. અહીંયા જે 6 છે તેમાં 50-50 થઈ ગયું, હવે એક એક ખાતું તો ખુલે છે એવું કહેવું છે આ સર્વેમાં. કઈ એક બેઠક આપ જોઈ રહ્યા છો?
મને એવું લાગે છે કે આણંદ બેઠક એક સારી ફાઇટવાળી રહી છે અને બનાસકાંઠા, અને જો કદાચ ક્ષત્રિય ફેક્ટર સારી ઇમ્પેક્ટ આપી ગયું હોય તો જામનગર.
ઓકે,
પણ જામનગરમાં એટલી પોસિબિલિટીઝ નથી લાગતી, એમાં સારું એવું ડેમેજ કંટ્રોલ થયું છે. પણ આણંદ બેઠક ઉપર હું વધારે એવું માનું છું. બનાસકાંઠા કરતાં બી આણંદ બેઠક અમિત ચાવડાની, એમાં બહુ સારી ફાઇટ રહી છે અને જેમ આપણે વાત કરતા તેમ એક કાસ્ટ ફેક્ટરની બી એક સારી એવી એમાં રહી છે.
જી કેતનભાઈ, તમને કઈ બેઠક લાગે છે કે જે 1થી 2 કોંગ્રેસને મળે?
કોઈ એક બેઠક ઉપર અનુમાન લગાવવું મુશ્કેલ છે, પણ જે ત્રણ બેઠકો કોંગ્રેસ માટે જે સૌથી વધારે આશાસ્પદ છે એમાં બનાસકાંઠા, આણંદ અને અમરેલી સમવોટ, કારણ કે bjpનો આંતરિક વિખવાદ, કાસ્ટ ફેક્ટર અને ઉમેદવાર, ખાસ કરીને કોંગ્રેસે આ વખતે જે સિલેક્શન ઓફ કેન્ડિડેટ કર્યું હતું એ પ્રમાણમાં ઘણું સારું હતું. અને કોંગ્રેસે સ્ટ્રેટેજીપૂર્વક તમે જુઓ કે જે 8 બેઠકો એને પોટેન્શિયલ દેખાતી હતી, તો જ્યાં ફાઇટ આપી શકે એવી હતી, એનું બધું જ કોન્સન્ટ્રેશન ફક્ત એ 8 બેઠક ઉપર હતું. જે સીટ ઉપર એ જીતતી નથી, ગાંધીનગર, નવસારી, અર્બન સીટો, એ બધી congress ગેવ અપ, એને આપી જ દીધી હતી. ત્યાં નથી કોઈ મોટા નેતાની રેલી કરી કે નથી કોઈ એવા એફર્ટ કર્યા. જે એફર્ટ કર્યા છે તમે જુઓ, રાહુલ ગાંધી ને પ્રિયંકા ગાંધીની સભાઓ પણ ન્યાય યાત્રા જ્યાં થઈ અને બનાસકાંઠામાં જ્યાં જીતવાની શક્યતા હતી ત્યાં જ કરવામાં આવી છે.
વલસાડમાં થઈ હતી, હા.
એટલે આ 8 બેઠકોમાંથી પણ જો આ એક્ઝિટ પોલને થોડોક આધાર લઈને આપણે ચાલીએ તો હું કદાચ એવું માનું છું કે જ્યાં સૌથી વધારે ફાઇટ થઈ છે, જ્યાં ઉમેદવારો, વાતાવરણ, કાસ્ટ ફેક્ટર એ બધી જ રીતે જોઈએ, સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટને પણ આપણે જોવા પડે એ રીતે કે એનું પોતાનું નેટવર્ક કેવું છે, વિધિન bjp એને કેવો સપોર્ટ મળ્યો છે. માનો કે ભાજપમાં ઇનફાઇટિંગ હોય તો એવા સમાચારો આપણને ઇમિડિયેટલી આફ્ટર ઇલેક્શન વોટિંગ જોવા મળ્યા કે અમરેલીમાં સૌથી વધારે ઇનફાઇટિંગ હતી, ત્યાંના પૂર્વ સાંસદ જેની ટિકિટ કપાઈ અને ખુલ્લેઆમ ઉમેદવારની પસંદગી સામે વિરોધ વ્યક્ત કર્યો હતો. એટલે આ ઇનફાઇટિંગનો ફાયદો પણ એક ફેક્ટર હોઈ શકે કોંગ્રેસના ફાયદાનું, ગેઇનનું. એટલે બનાસકાંઠા, આણંદ, અમરેલી આ 3 બેઠકો હું માનું છું કે કદાચ સ્વિંગ અથવા તો કોઈ સરપ્રાઈઝ આપી શકે છે.
ઓકે, એટલે 2 બેઠકો તો સર્વે પ્રમાણે કોંગ્રેસમાં મળી રહી છે. મુકેશભાઈ, તમે તો 10 કહો છો, કઈ કઈ બેઠક તમને લાગે છે?
હું સૌથી પહેલી આણંદ કહું છું, બીજી બનાસકાંઠા, એની જોડે પાટણ, દાહોદ કહું છું, સુરેન્દ્રનગર કહું છું, જુનાગઢ કહું છું, અને 8 બેઠક જેટલી બેઠક ગુજરાત, હા, ભરૂચ ભાવનગર ઉપર.
ભરૂચ ભાવનગર નહીં, આપ વાળાને ભૂલી જવાનું
મારી વાત તમે બોલો કે હું બોલું?
નહીં. હું પૂછું છું.
મને પૂછ્યું છે ને એટલે હું જવાબ આપું.
હા, હા,
હું ભાવનગર ભરૂચ બોલું કે ના બોલું એ તમારો વિષય નથી.
નહીં એટલે પૂછું છું કે નહીં એમ.
હા હા, ના ના, એટલે પણ જે એમણે કહ્યું
મારો વિષય એટલા માટે કે હું પૂછું કે નહીં એમ, તમે આશા નથી રાખતા એમ પૂછું છું ખાલી.
આવું જયેશભાઈને કરતા હોય તો, એટલે મારું કહેવું એવું છે કે 8 થી 10 બેઠકો ગુજરાતમાં આવે છે, 100%ની વાત છે.
હું એમને પૂછીશ એમ.
અને હું કહું છું આજે હું હસું કે આ ભાઈ શું બોલે છે, કે અરે મારે એ પાછું લેવું પડે, એવું પણ થાય આ બધા પોલ બોલ જોઈને. બીજી વાત એવી છે કે બધા વાત એવી કરે છે કે બે બાજુ લોકો જુએ છે, એક બાજુ મોદી સાહેબ ને બીજી બાજુ રાહુલજી. તો મને એવું થાય છે કે 2014માં જ્યારે સરકાર આવી ને એનડીએની, એના પહેલાં દેશવ્યાપી આંદોલન થયું હતું અને એમાં આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી સ્મૃતિબેન ઈરાની, બાબા રામદેવ, અન્ના હજારે અને અમારા ગઠબંધનમાં હતા એવા કેજરીવાલ, આ બધાએ ભેગા થઈ અને 50 રૂપિયા પેટ્રોલ પેલા બાબા રામદેવ હમણાં સુપ્રીમ કોર્ટે.
સર, સમયની કમી છે એટલા માટે
ઓકે,
પણ મને મારી વાત જો તમે સમયની કમી મારામાં જ આવે છે કેમ?
નહીં. આપને સીટ પૂરતું જ હતું એટલે સમયની કમી છે સર.
હા, એટલે મારું કહેવું એવું છે કે તમે જે ગેરંટીની વાત કરી હતી 50 રૂપિયા પેટ્રોલના 400 રૂપિયા બાટલો,
હા, ઠીક છે.
હા, નથી થઈ.
એ પૂરી નથી થઈ.
ઓકે
અને હમણાં મહિનાથી જે જાહેરાત બંધ થઈ ગઈ ને અહમવાળી, એ મોદી કી ગેરંટી હે, આ લોકો કંટાળી ગયા કે ગેરંટી વૈકલની હોય, આવી કોઈ ગેરંટી,
ઓકે, હા, ઓકે. હવે જયેશભાઈ છેલ્લી ટૂંકમાં પ્રતિક્રિયા, ટૂંકમાં, એકદમ ટૂંકમાં.
ઠીક
આવી કોઈ ગેરંટી પૂરી થઈ નથી.
આમાં આપણે મારે ખાલી નાનકડું જ કહેવું, એને અત્યાર સુધી અમારી જ વાત કરી, એની એક મજા છે, પરંતુ એ બધી એમની એસિડિટી જે થતી એનો સ્વીકાર સાથે સારું થયું ને સુરત ન ગણે એવી. પણ એક વસ્તુ ચોક્કસ કહું છું, 26 26 બેઠક જીતીએ છીએ અને એક જ માત્ર એનું કારણ તમને આપી રહ્યો છું કે વ્યક્તિમાંથી પરિવાર, પરિવારમાંથી ગામ અને ગામમાંથી જેમ રાજ્ય અને રાજ્યમાંથી રાષ્ટ્ર, આ ચેતનામાં જનતા જનાર્દન અત્યારે મત આપી રહી છે. રાષ્ટ્રીય સ્તરે એ લોકો મત આપે છે,
ઠીક
એટલે તમે આપેલા વચનો તમે પૂરા ના કરો તોય મત આપે તમને.
નરેન્દ્રભાઈના નેતૃત્વને મત આપે છે. અને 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 એક જ હું કહું છું
કેવી વાત છે આ?
જનતા,
કે ભારતીય જનતા માટે, મુકેશભાઈ એક મિનિટ,
પોકળ વાતો ગુજરાતમાં તો થાય જ નહીં.
ઠીક,
ભારતીય જનતા પક્ષ માટે પથ કા અંતિમ લક્ષ્ય નહીં હૈ સિંહાસન ચડતે જાના, સબ સમાજ કો લીએ સાથ મેં આગે હે બઢતે જાના. આ રાષ્ટ્રની, ભારત માતાની જય કહીને અમે આગળ વધીએ છીએ અને એ જ રીતે આ દિશામાં
ભારત માતાની જે amit shah
જનતાએ આ
કરશું.
તમે એકલા કહો.
વખતે કોના પર મત આપ્યો છે તેનો અમારો પ્રયાસ હતો exit poll અંદર.
હમ દિન ચાર રહે, અમે એટલું જ કહું છું, હું એટલું જ માત્ર એક જ
જી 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 જી,
જયેશભાઈ, મુકેશભાઈ, મિતેશભાઈ અને કેતન સર, આપ તમામ લોકો જોડાયા તે બદલ આપ ચારે ચારનો ખૂબ ખૂબ આભાર.
શબ્દમાં કહેવા માંગુ છું કે અમે વાત કરી છે, હમ દિન ચાર રહે માં રહે.
પરંતુ આ એક્ઝિટ પોઈન્ટ જે હતો, જે પોલ, તે એક્ઝેક્ટ સુધી જાય છે કે નહીં તે 4 જૂને સૌથી પહેલા બતાવશે News18 Gujarati. આપ જોડાયેલા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati સાથે.
નમસ્કાર.
અને મહેસાણામાં જીતના વધામણા પણ થઈ શકે છે ભાજપ માટે, એટલે જે જયેશભાઈની પણ ઈચ્છા હતી બંને એક સાથેનું જોવા પણ મળી રહ્યું છે અહીંયા આગળ સંગમ. જયેશભાઈ,
એટલે આ એક પ્રકારના કોંગ્રેસને નહીં ગમે, પણ આપણે તો ભારતીય પરંપરા સનાતનમાં માનનારા લોકો છીએ, એટલે ચોક્કસપણે આ એક એને અમીછાટણા પણ છે. પરંતુ ચોક્કસપણે એવું સ્પષ્ટ માનું છું કે એક તરફ જનમત છે અને જનતા જનાર્દનના મુખ્ય ભાવને સંપૂર્ણપણે અપમાનિત કરવાનો જે વર્ષો સુધી એક ધારું કોંગ્રેસે કામ કર્યું છે. એક સમય હતો કે જ્યારે
એ લોકો ડાબેરીઓની સાથે કામ કરતા. આજે ડાબેરીઓના સંપૂર્ણ પ્રભાવની અંદર અને સનાતન ધારાની પૂર્ણ વિમુખ થઈને, અને જે ભાઈ કોંગ્રેસના પ્રવક્તાએ વાત કરી, મારે ચોક્કસ કહેવું છે કે દરેક સભાની અંદર અમે મહિલાઓને શૌચની જે એક પ્રકારનો ક્ષોભજનક સ્થિતિ ગામડામાં હતી એમાંથી મુક્ત કરવાની વાત કરી છે. અમે જે કહ્યું એ કામ કરતા આવ્યા. નરેન્દ્રભાઈની સાથે ભારતીય જનતા પક્ષને સરકારના નાના નાના એકમો જેને કહેવાય એ કામ કરતા આવ્યા. અને અમારે ત્યાં એક બૂથ એમાં 10 યુથ હોય છે, કોંગ્રેસમાં એક બૂથમાં 10 જૂથ હોય છે. કોંગ્રેસ પોતાનું આત્મચિંતન કરે અને એની બદલે અમે જ્યારે ભારતીય જનતા પક્ષ સામે આક્ષેપ કરે છે ત્યારે અમે જે કરેલા જનધન ખાતાની વાત કરતા ત્યારે કોંગ્રેસ અમારી સામે હસતી હતી અને જનતા જનાર્દનમાં આજે એક એક રૂપિયો સીધો એ લોકોના ખાતામાં જમા થાય છે. દરેક સ્તરે 25 કરોડ લોકોને આપણે એ ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા. એના આકલનની અંદર આજે જે ઘરે ઘરેના હાઉસિંગના જે પ્રોજેક્ટ થયા એની અંદર પણ આપણે જોઈએ છીએ કે મેક્સિમમ હાઉસિંગ પ્રોજેક્ટ દ્વારા લોકોને, નાનામાં નાના લોકોને પોતાના ઘરના ઘર થયા.
જી
લોકોને આજે આયુષ્યમાન ભારત દ્વારા 5 કરોડ 5 લાખ, 5 લાખની જગ્યાએ આપણે 10 લાખ કર્યા છે. અહીંયા 10 લાખ સુધીની આરોગ્યને એક સુરક્ષા કવચ આપવામાં આવ્યું. આને આપણે મોદીની ગેરંટી કહીએ છીએ. લોકો આ વાતને જાણે છે, એટલા માટે આ રાષ્ટ્રની ધરાતલ ઉપર પગ રાખીને ભવિષ્યની દ્રષ્ટિએ આપણે ક્યાં આગળ વધવાનું છે, આ બંને વાતને સાર્વજનિક રીતે લઈને એટલું જ નહીં, દેશ અને વિદેશમાં કરેલા નેતૃત્વના કામોને
જયેશભાઈ,
જી જી મુકેશભાઈ હસી રહ્યા છે.
લોકોએ એન્ડોર્સ કર્યા છે અને એનું પરિણામ આપણે અહીંયા મળી રહ્યા છે.
મુકેશભાઈ માની ગયા આપની વાત, આપની વાત માની ગયા મુકેશભાઈ, હવે કઈ નહીં, આપની વાત નહીં.
ના, મુકેશભાઈ ન માને એનાથી ફેર નથી પડતો, જનતા માને એનાથી ફેર પડે છે.
કયા કયા કાર્યો કર્યા છે એને મુકેશભાઈ?
મુકેશભાઈ, દરેક બૂથમાં જૂથ છે?
જનતા જે માને છે, જનતા જેને એન્ડોર્સ કરે છે ને જનતાને આપણે જનાર્દન કહીએ છીએ અને
ઓકે ઓકે,
ઠીક છે સર,
જનાર્દનને નિરાશ કરવાનું કામ કોંગ્રેસે કર્યું છે.
મુકેશભાઈની પ્રતિક્રિયા લઈ લઈએ.
ઠીક છે,
એનું પરિણામ અને એના
ઓકે ઓકે,
પેલા એમને બંધો કરો પછી
પરિમાણ સ્વરૂપ પરિણામનો જવાબ
ઠીક છે,
કહો.
મળે છે.
મુકેશભાઈ, હા મુકેશભાઈ,
ઠીક છે, ઠીક છે સર.
પહેલા તો તમારે આ સત્તા પક્ષની પરમિશન લેવી કે કોંગ્રેસને બોલાવવા કે ના બોલાવવા.
નહીં, congress ખુદ ડિસાઈડ નથી કરતું ને, congress ખુદ આવવાનું ના પાડતે હવે તો.
તમે આવવાની ના પાડતી હતી મુકેશભાઈ, તમે આવવાની ના પાડતા હતા,
અરે એ લોકો
તમને
પવન ખેડા ના પાડતા હતા,
10 દિવસથી ડિબેટમાં નથી આવતા, એ તમને
નહીં પણ મુકેશભાઈ, તમને
પવન
ખબર છે કે
exit poll પર ભરોસો નથી, તમને ઓપિનિયન પોલ પર ભરોસો નથી, તમને
ખેડા ના પાડતા હતા, પવન ખેડા ના પાડતા હતા,
મારો તમને સવાલ
સરકાર
હાલ એક
જ નથી, મારો એમને
તમારા
મહત્વના સમાચાર આવી રહ્યા
સવાલ
પવન ખેડા ના પાડતા હતા.
છે, એક મહત્વના સમાચાર આવી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ. એનડીએ અલગ અલગ ટોટલ 6 પોલ પ્રમાણે ભાજપની સરકાર બનશે દેશમાં એવું ફાઇનલ જે સર્વેમાં આવ્યું છે એ પ્રમાણે દેખાઈ રહ્યું છે. મોટા ભાગના રાજ્યોમાં ભાજપનું દમદાર પરફોર્મન્સ છે. પશ્ચિમ બંગાળમાં ભાજપને બમ્પર ફાયદાનું અનુમાન છે, જ્યારે હિમાચલ પ્રદેશ, હરિયાણા અને બિહારમાં પણ એનડીએ આગળ દેખાઈ રહ્યું છે. મોટા ભાગના રાજ્યોમાં સિદ્ધાર્થ ઇન્ડિયા ગઠબંધન છે એ પાછળ દેખાઈ રહ્યું છે.
પોલ ઓફ પોલ છે, એટલે કે જેટલા પણ પોલ અને જેટલા સર્વે થયા છે તેનો આ સરેરાશ છે અને મોટાભાગના રાજ્યમાં પ્રદર્શન ભાજપનું સારું રહ્યું છે, જે આંકડા પણ કહી રહ્યા છે. ન ફક્ત કોઈ એક ચેનલ કે કોઈ એકનો સર્વે, પરંતુ મોટાભાગના તમામ સર્વે એ કહી રહ્યા છે કે ભાજપ એટલે કે એનડીએની સરકાર બની રહી છે. મોટાભાગના રાજ્યમાં ઇન્ડિયા ગઠબંધન નિષ્ફળ થતું પણ જોવા મળી રહ્યું છે અને અનેક જગ્યાએ એ પરિસ્થિતિ છે. મિતેશભાઈ અને બાકી લોકો પણ જે છે આપણી સાથે તે પણ કદાચ એ સહેમત થતા જોવા મળશે કે જે જગ્યાએ ભાજપે ખાતું પણ નહોતું ખોલાયું તે જગ્યાએથી ખાતું પણ ખુલતું જોવા મળી શકે છે. મુકેશભાઈ, ક્વિક રિએક્શન એક લઈ લઉં છું, પછી મારે સાહેબો પાસે પણ જવું પડશે. કેટલું સાંભળવું પડશે હજી પણ સનાતન ધર્મને લઈને, કાર્યોને લઈને?
એટલે એમ નહીં, મને તમે ટાઈમ જ નથી એટલે આટલા બધા તો ચૂંટણી નથી છતાંય ભાષણ કર્યા, તો મને તો કહેવા દો.
જી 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 તમે જે રિપોર્ટમાં રિપોર્ટ આપ્યો, તમે જે
હવે આ ટાઈમ તમારો છે.
હા, એટલે હું એમ બે ત્રણ વાત કહી દઉં કે જે
રિપોર્ટમાં રિપોર્ટ આપી દીધો.
હવે બોલો, 1975 નથી મુકેશભાઈ તમારી લાવેલી.
એક મિનિટ જયેશભાઈ, એમને બોલી લેવા
ઠીક છે, બોલી લો.
આ તમારી ડિબેટની ગરિમા નથી.
ઠીક છે, ઠીક છે, બોલી લો.
1975ની જ્યારે તમે
જયેશભાઈ, એક મિનિટ
હવે મારી વાત,
મીડિયા ઉપર ચાલુ કર્યું, હવે મીડિયા ઉપર એને ચાલુ કર્યું, બરાબર?
બોલવા દો એમને બોલવા દો. હવે તો ચૂંટણી પતી ગઈ, મુકેશભાઈને બોલવા દો.
બિલકુલ. જો એમને અસહિષ્ણુતા તો જુઓ, તમારે અસહિષ્ણુતા તો જુઓ.
અરે અમે કોના ઉપર ચાલુ કરી એની ચિંતા તમે રવા દો. હવે મારી એક વાત કહેવી છે, જરા શાંતિથી સાંભળો કે તમે ડિવાઈડ એન્ડ રૂલ્સ ને ભાગલાની વાત કરીને આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી 6.5 કરોડ ગુજરાતીને 50 લાખ મુસલમાનોથી રોજ બીવડાવવાની કોશિશ કરે છે અને ગૃહમંત્રી તેમ કે વેજલપુર નાકું છે. એટલે ભાઈ, તમારી ઉપરથી નીચે સુધી સરકાર છે, વેજલપુર જાહેર સભામાં એમના પ્રવક્તાને પૂછજો.
ક્યારે બોલ્યા હતા આ સ્ટેટમેન્ટ? ક્યારે બોલ્યા હતા?
અરે ગુજરાતમાં આ ચૂંટણી દરમિયાન.
ક્યારે બોલ્યા હતા? હું એ જ કહું છું, તમે જે કહી રહ્યા છો એડિટેડ વિડીયો ક્લિપની ઉલ્લેખ કરી રહ્યા છો, જે વાત કરવામાં આવી છે તે
અરે ભાઈ,
હવે એની ડિટેલ હું આપું.
લોકોને એક
હવે કેટલા બન્યા અમિતભાઈ માટે
હા, હવે હવે એ તમે
નહીં, હું ફેક ન્યૂઝ મારી ચેનલ થ્રુ ના જાય એના માટેનો પ્રયાસ કરી રહ્યો છું.
કેટલા બન્યા, કોંગ્રેસના કાર્યકર્તાઓ કેટલા ઝડપાયા?
ના, એક વસ્તુ તમને કહ્યું, રાહુલ ગાંધી બોલે છે, સામ પિત્રોડા બોલે છે, તો એ ફેક ન્યૂઝ નથી.
મુકેશભાઈ, કોંગ્રેસના
નહીં, એ તો એમને શબ્દો જે છે એને મેં એડિટેડ કરી નથી બતાવતા.
ના ના, એવી ખોટી વાત, મારી વાત સાંભળો
હા, ખોટી
હા
તમે.
વાતને ખોટી નહીં કહેવાની, ખોટી વાતને ખોટી નહીં કહેવાની.
અચ્છા, બીજી વાત, હવે ચલો એ વાત, એ ભાઈ તમે પ્લીઝ હવે છે ને
આ છે
હા
ટૂંકમાં,
તમે આ જે પ્રધાનમંત્રી જે તમે મહેરબાની કરી પ્લીઝ મને
અમિતભાઈની બોલેલી વાત એડિટેડ વિડીયો છે, એ
બિલકુલ ટૂંકમાં,
ડિસ્ટર્બ ના કરો, તમે મને
પકડાયો પકડાયો
સમયનો ટૂંકમાં આપી દો જલ્દી.
ડિસ્ટર્બ ના કરો. તો હું એમને કર્યા છે, મેં એમના કર્યા છે ડિસ્ટર્બ.
પકડાયો.
જયેશભાઈ એક મિનિટ, એમને
સર, એક
હું એવું કહેવા માંગુ
પ્રતિક્રિયા આપો.
ધ્યાન આપી દો.
છું કે પ્રધાનમંત્રી શ્રી આ ચૂંટણીનું મતદાન હજી આજે પૂરું થયું અને પ્રધાનમંત્રી શ્રી ત્યાં કન્યાકુમારી ગયા.
મુકેશભાઈ ટૂંકમાં.
હું કહું છું તપસ્યા કરવા, ધ્યાન કરવા, જે કંઈ કરવા ગયા સારી બાબત છે, એને મીડિયામાં પ્રદર્શિત કરવાની જરૂર ખરી? એને શું કહેવાય? અચ્છા, તમે બીજી વાત કરો રાહુલજીને શહેજાદો. અરે ભાઈ, તમે શહેજાદાની વાત કરો છો, તમે એક બાજુ અહીંયા હિન્દુત્વની વાત કરો અને મોદી સાહેબ ત્યાં એવું કહે કે મારા ઘરે ઈદ ઉજવાતી હતી, હું સેવૈયા ખાતો હતો, અને તમે આ તૃષ્ટિકરણ કેવી રીતે કરો છો?
ભાજપ સેક્યુલરિઝમની વાત કરીએ એનાથી પણ
મારે
જવાબ જવાબ
તકલીફ.
ના એક મારી પૂરી વાત થવા
જવાબ આપો, જવાબ.
ઠીક છે
દો.
જી કેતનભાઈ.
સર, આ મુદ્દો છે એવો મુકેશભાઈ.
પ્રિયંકા ગાંધીએ ચોખ્ખું કહ્યું, મેરે ભાઈ કો શહેજાદા કહેતે હો, वो 4000 किलोमीटर पैदल चला है लोगों की बात सुनने के लिए, आप
મને ખાલી જવાબ આપવાનો તક.
ઠીક છે, ઠીક છે, ઠીક છે.
40 किलोमीटर तो चल के दिखाइए।
ઓકે કેતનભાઈ, આ જે મુદ્દાઓ કોંગ્રેસના નેતા કહી રહ્યા હોય અથવા ચૂંટણીમાં જે રહ્યા હોય, પણ તમને લાગે છે એનો કોઈ પ્રભાવ જનતાની વચ્ચે રહ્યો હોય?
તમે ટાઈમ છે ને સરખો આપો ભાઈ.
ના, ચૂંટણીમાં હંમેશા જે વાત થઈને આપણે કે ચૂંટણી માત્ર કોઈ એક નેરેટિવ ઉપર નથી લડાતી. ચૂંટણીના ત્રણ સ્તર હોય છે. એક તો જે જાહેર સભાઓમાં અને મીડિયા ઇન્ટરવ્યૂમાં જે કહેવાતું હોય છે એના કારણે એક ચૂંટણીનો માહોલ બને છે, મોટાભાગના લોકોનું, મતદારોનું માનસ જે તે દિશામાં વિચારતું થાય એ માટે. બીજું સ્તર હોય છે કેન્ડિડેટોનું સિલેક્શન, કયા વિસ્તારમાં કયો કેન્ડિડેટ છે, એનું કાસ્ટ બેકગ્રાઉન્ડ કયું છે, કાસ્ટના મતો કેટલા છે, એના ઉપર આધાર છે. અને ત્રીજું જે તે પાર્ટીની કાર્યકર્તાઓની બૂથ લેવલની સ્થિતિ, બૂથ લેવલનું મેનેજમેન્ટ.
ઘણીવાર એવું હોય છે કે રાષ્ટ્રીય સ્તરના મુદ્દાઓ આપણને એવું લાગે છે કે વલસાડ બેઠક ઉપર, આણંદ બેઠક ઉપર કે સુરેન્દ્રનગર બેઠક ઉપર આ મુદ્દાએ અસર કરી, હકીકતમાં એવું નથી હોતું. મતદાર ઘણા બધા ફેક્ટર વિચારીને મત કરતો હોય છે, બરાબર? એટલે શક્ય છે કે એને સુરેન્દ્રનગરમાં એની કાસ્ટનો ઉમેદવાર છે એટલે એને મત આપ્યો હોય, શક્ય છે કે એને કોંગ્રેસને મત આપવો હોય પણ કોંગ્રેસનો કોઈ એજન્ટ ન મળ્યો હોય, અથવા તો ભાજપને મત આપવો હોય પણ ભારતીય જનતા પાર્ટીનો એજન્ટ એના ઘર સુધી સ્લીપ આપવા ન આવ્યો હોય, એના કારણે એ બીજા પાર્ટીને મત આપે. એટલે એક મતદાર, ભારતીય મતદાર સરેરાશ કયા કારણથી કોને મત આપે છે એ સમજવું એક તો બહુ અઘરું છે. પણ એક જે સેન્ટ્રલ પોલ નેરેટિવ બનતો હોય છે કે ભાઈ BJPએ રામ મંદિર સહિત, વિકાસના કાર્યો સહિત, નરેન્દ્ર મોદીના ચહેરા સહિત જે મત આપ્યા, એની સામે એનડીએ, ઇન્ડિયા એલાયન્સે બંધારણની વાત કરી, તમારા અનામત છીનવાઈ જશે એની વાત કરી, મહિલાઓને ન્યાયની વાત કરી.
ખેડૂતોની વાત કરી,
એટલે આ બધાના કારણે મતદારોનો પ્રવાહ એક તરફ વળતો હોય છે, એ વિચારતો થતો હોય છે. પણ એવું નથી હોતું કે ભાઈ માત્ર મેં આ ઢંઢેરામાં તમે આ વાત કરી એટલા માટે જ મેં તમને મત આપી દીધો. એની પાછળ સ્થાનિક કેન્ડિડેટની લોકપ્રિયતા કેટલી છે, એનું કાસ્ટનું બેકગ્રાઉન્ડ કેવું છે ને આપણે ત્યાં કાસ્ટ એ બહુ બિગેસ્ટ ફેક્ટર છે, આપણે માનીએ કે ન માનીએ પણ કાસ્ટ એ બહુ બિગેસ્ટ ફેક્ટર છે. ને ગામડાઓમાં જે હંમેશા મતદાન થતું હોય છે, શહેરમાં તમે જો ઇન્ડિવિજ્યુઅલ મતદાન થતું હોય છે, હસબન્ડ એક પાર્ટીને મત આપે, વાઇફ કદાચ બીજી પાર્ટીને મત આપી શકે છે. ગામડાઓમાં જે 70થી 80% મતદાન છે એ કોમ્યુનિટી બેઝ ઉપર થતું હોય છે અને એના કારણે કઈ કમ્યુનિટી કઈ પાર્ટીને મત આપે છે એના આધારે હાર જીત નક્કી થતી હોય છે.
વોટિંગ. એક સર્વેમાં સર એ પણ જોવા મળ્યું.